મારી પાસે ઇકો, મારી પાસે અલગ પ્રકારની ગાડીઓ ઇકો છે, વેગેનર છે, સેલિયો છે, બ્રેઝા છે, અર્ટિગા છે અને યુનિક યુનિક ગાડીઓ છે જે એક વિડીયોમાં નહીં મળે તમને જોવા, એના માટે બે ત્રણ વીડિયો બનાવ્યા છે. તો આ પહેલું વીડિયો છે જેમાં ઇકો, અલ્ટો, અર્ટિગા, અલગ અલગ વેગેનર છે એવી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. સેકન્ડ હેન્ડ આવી છે મારી પાસે આજે. ચાલો જોઈએ છે, જે કોઈને લેવી હોય સેકન્ડ હેન્ડ ગાડીઓ ઓછી કિંમતમાં સારી સારી ગાડીઓ, ઘરની ઓફરવાળી ગાડીઓ, તો આ વીડિયો જોતા રહેજો. અને સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. તમને બતાવવા જઈ રહ્યો છું ડાયરેક્ટ ઓનરની ગાડીઓ, ઘરની ગાડીઓ અને બ્રેન્ડ ગાડીઓ, જે તમે ડીલર જોડે લેવા જાઓ એના કરતાં તો તમે વધારે ફાયદો થશે એવી ગાડીઓ. જેને પણ લેવી હોય ને, કોઈ પણ ગાડી લેવી હોય, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ચાલો બતાવવા જઈ રહ્યો છું આ. સૌથી પહેલાં તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે બે લાખ સાહીઠ હજાર રૂપિયામાં. ઇકો સીએનજી છે, બે લાખ સાહીઠ હજાર રૂપિયા ભાવ રાખેલો છે, બે હજાર સોળ મોડલ, ફર્સ્ટ ઓનર અને હા, એક લાખ એકસો ચાલીસ કિલોમીટર ફરી ચૂકેલી છે, એટલે એક લાખ ચાલીસ હજાર જેવી ફરી ચૂકેલી લાગે છે, પણ તોય જોવી પડશે. હવે આમાં કંઈ ડિટેલ નથી વધારે. ઇન્સ્યોરન્સ ચાલુ છે, અમદાવાદમાં પડી છે, એકસો ચાલીસ કિલોમીટર ફરી ચૂકેલી છે કે એક લાખ ચાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે એ મારે ખાલી જોવાનું છે. પણ આ ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, ફોટા તમે જોઈ લેશો, પછી અંદરના સીટના કવર, એન્જિન બધી રીતે તમને બતાવીશ. પહેલાં ગાડી તમે પસંદ કરશો તો તમને પસંદ આવશે લેવા માટે, પછી વાત કરશો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું અર્ટિગા. આ આ અર્ટિગા ઊંચા મોડલની છે પણ મોંઘી છે. આ અર્ટિગાનો આમ ભાવ રાખેલો છે છ લાખ નેવું હજાર રૂપિયા, પણ તમે બેઠક થશે, આપણે ગાડી રૂબરૂ તમે જોશો તો ભાવ ઓછો થઈ જશે, લાખ રૂપિયા પણ થઈ શકે, બે લાખ પણ થઈ શકે. વીએક્સઆઈ સીએનજી છે, બે હજાર ઓગણીસ મોડલ અર્ટિગા છે વીએક્સઆઈ. અને આ હા, આ અર્ટિગા ગાડી અને એની સિવાય બીજી જેટલી પણ ગાડીઓ છે ને એ ડાયરેક્ટ ઓનરની છે, મારી પણ નથી કે કોઈ બીજાની પણ નથી, ડાયરેક્ટ ઓનરની ગાડી છે, ઘરની ગાડીઓ હોય છે, એટલે ફાયદો થશે તમને. વસ્તુ સારી આવશે, મેઇન વસ્તુ એ છે, વસ્તુ સારી આવશે તો લેવી હોય તો કહી શકો છો. પેટ્રોલ પ્લસ સીએનજી છે અને હા, ટુ ઓનરવાળી છે, ટુ ઓનર છે. આ ગાડી તમે જોઈ શકો છો, એ ટુ ઓનર છે. ઇન્સ્યોરન્સ પતી ગયો છે, ચોરાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. બીજી બતાવું છું આ વેગેનર, ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા, અમદાવાદમાં પડી છે, ટુ ઓનર, પ્યોર પેટ્રોલને અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ભાવ તો તમને કીધું જ છે, પ્રાઇઝમાં તો ઓછું થવાનું જ છે. બીજી બતાવું છું આ ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા, Maruti Eeco C N G, five seater A C, તેતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, ડ્રાઈવ ન્યૂ બ્રાન્ડ છે, કન્ડિશન બ્રાન્ડ છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, તેતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. સીએનજી છે, પેટ્રોલ પર છે, કોઈ પ્રોબ્લેમ નથી ગાડીમાં. ગાડી કમ્પ્લીટ લાગે છે. કોન્ટેક કરી શકો છો લેવા માટે. છેલ્લી બતાવી દઉં, પછી કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો કોમેન્ટ કરજો અથવા નંબર પર મેસેજ કરી શકો છો. ના પસંદ આવી હોય તો બીજી ઘણી બધી આવવાની છે આપણી પાસે, એ તમને પસંદ આવશે. એની સિવાય બીજી પસંદ આવશે, પણ ઘણી બધી આવવાની છે. તો આ જોઈ શકો છો, બે લાખ નવ્વાણું હજાર રૂપિયા ભાવ રાખેલો છે, પણ તમને કેટલા આપવાની છે ખબર છે? વ્યાજબી ભાવે, સાવ કે ઓછી કિંમત કરી આપજો. આ બે લાખ નવ્વાણું હજાર રૂપિયા ભાવ ખાલી એક અંદાજિત રાખેલો છે, પણ તમે આ જુઓ, ગાડી પસંદ કરો, પછી ભાવ તો ઓછો થવાનો જ છે. બે હજાર અઢાર મોડલ આ મારુતિ અલ્ટો આઠસો છે, સીએનજી. ડિટેલ આપું છું. બે હજાર અઢાર C N G, silver colour, first owner, બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી. તો જુઓ, મસ્ત લાગે છે. તો કોન્ટેક કરજો. અને હા, ગાડી જોવામાં પણ સારી છે, કડી પર કન્ડિશન પણ સારી છે. તો તમને કેવી લાગી આ ગાડી? બરોબર છે, મને તો સારી લાગે છે બધી ગાડીઓ, પણ ભાવ થોડા ઉપર ઉપર રહે છે. તો ભાવ તો આપણે આવશું તો ભાવ ઓછા થઈ જશે. એટલે આ ભાવ મારા મેં નથી કીધેલા, જે ગાડીના છે ઓનર એના જ ભાવ છે. તો તમે આવશો તો ભાવ તો થઈ જવાના છે. તો કોઈ પણ ગાડી લેવી હોય ને તો કોન્ટેક કરજો. જે જે માલિકનો નંબર હશે હું ડાયરેક્ટ તમને આપી દઈશ. તો વીડિયો સારું લાગે, લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.